અશોકસિંહને Massey tractor vechvanu છે. આપણી યુટ્યુબ ચેનલની અંદર અને ફેસબુક પેજ ઉપર અશોકસિંહના ટ્રેક્ટર આવતા જ હોય છે. બે ત્રણ દિવસની અંદર એકથી બે ટ્રેક્ટર આવતા જ હોય છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. ફૂલ જવાબદારીવાળા ટ્રેક્ટર હોય છે, ખાતરીવાળા ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો તમારી સાથે દગો કરવામાં નહીં આવે અને વ્યાજબી ભાવે મળી જશે. હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ આ મેસી ટ્રેક્ટરની. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર મોડલ છે બે હજાર તેરનું અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ટ્રેક્ટર અંદર ડબલ ક્લચ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પેલા અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર બે લાખ સિત્તેર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, માધાપર ચોકડીએ જોવા મળશે. તમારે અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.